ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીમાં ગણેશ ગોંડલનો વિજય થયો છે. ગણેશ ગોંડલ જેલમાંથી આ ચૂંટણી લડ્યા હતા. હાઈ વોલ્ટેજ ડ્રામા બની ગયેલી આ ચૂંટણીનું પરિણામ આજે વહેલી સવારે જાહેર કરવામાં આવ્યું. ભાજપ પ્રેરિત પેનલના તમામ અગિયાર ઉમેદવારોની જીત થઈ છે, જ્યારે કોંગ્રેસના યતીશ દેસાઈની પેનલની કારમી હાર થઈ છે.
સાચી વાત છે, અમે અમારી હાર સ્વીકારીએ છીએ. લોકોનો લોકોનો ચુકાદો અમે માથે ચડાવીએ છીએ. લોકોએ અમારામાં વિશ્વાસ નથી મૂકેલ અને અમને હાર મળી છે એ અમે સ્વીકારીએ છીએ.
તો અપક્ષ ઉમેદવારની ડિપોઝિટ ડૂલ થઈ ગઈ છે. ગણેશ ગોંડલના જેલમાંથી ચૂંટણી લડવા મુદ્દે ઉઠેલા સવાલ પર ધારાસભ્ય ગીતાબા જાડેજાએ જણાવ્યું,
ગણેશભાઈએ જેલમાં ફોર્મ ભર્યું છે તો કંઈ ખોટું નથી કર્યું. એ લોકશાહીમાં સૌને હક હોય છે અને કોઈ પણ વ્યક્તિ ચૂંટણી લડી શકે છે.
ગુજરાતના સહકારી ક્ષેત્રમાં જેલમાં રહીને ચૂંટણી જીતવાની આ પ્રથમ ઘટના છે. આમ જોઈએ તો ગણેશ ગોંડલનું આ ચૂંટણીથી રાજકીય લોન્ચિંગ થયું છે. Narendra Patel, Divya Bhaskar, Gondal.
Share and download કરો Divya Bhaskar app.